આ મેર બાબા છે ને, એ ભારતનો એક સંત, ભારતનો. એ બ્રિટન ગયા. એ બ્રિટન ગયા એટલે બ્રિટનનો પત્રકાર એ બધા સંતોને પરેશાન કરતો. That's reality. મેર બાબાના સમાચાર મળ્યા એટલે એ મેર બાબાના વિરુદ્ધમાં વીસ પ્રશ્નો તૈયાર કર્યા અને વીસ પ્રશ્નો લઈને આવે છે. પણ જ્યાં આમ એન્ટ્રી કરી ને અને બાબાના ઉદ્યાનમાં પોતાની મસ્તીમાં બેઠેલા જોયા ને, અને એ મુખનું જ્યાં તેજના દર્શન જ્યાં એ પત્રકારે કર્યા, એટલે જે વીસ પ્રશ્ન હતા ને એ વીસ પ્રશ્નમાંથી ઓગણીસ પ્રશ્નમાં લીટી મારી દીધી. ઓગણીસ પ્રશ્ન. અને બાપજીના ચરણમાં પ્રણામ કરી સત્ય સ્વીકાર કરી લીધો કે બાપજી, હું બ્રિટનનો પત્રકાર છું, રિપોર્ટર છું, હું તમને પરેશાન કરવા માટે આવ્યો હતો, પણ સત્ય એ છે જ્યારે આપના મુખના દર્શન કર્યા ને એટલે હવે કોઈ પ્રશ્ન કરવાની ઈચ્છા નથી. લેકિન એક પ્રશ્ન રખા है, वो भी करने की जरूरत नहीं है। अगर आपकी इच्छा हो, आपकी आज्ञा हो तो। मेरे बाबा ने कहा जरूर कर सकते हैं। बाबा, मैंने सुना है कि आपने शादी नहीं की। मेरे बाबा ने कहा सत्य। पेटा प्रश्न, तो बाबा आपने शादी क्यों नहीं की? એટલે મેરે બાબાએ કહ્યું, પત્રકાર મહોદય, લગ્ન કરવાની મારી બાળપણથી જ ઈચ્છા હતી. સુનના ચાહતે હો સુનો. હું જ્યારે બિલકુલ નાનો હતો ત્યારે એક વખત રાજકુમારની સવારી ઘર પાસેથી નીકળી, એની જાન નીકળી, બારાત નીકળી, અને એ મેં જ્યારે જોઈ ત્યારે મેં મારી માતા પાસે જઈને એટલું જ કહ્યું, માં, મારે લગ્ન કરવા છે. ત્યારે મારી માતાએ કહ્યું, તું બેટા, તું નાજુક છે, નાનો છે, તું જ્યારે યુવાન થઈ જશે ત્યારે તારા હું લગ્ન કરાવીશ. પત્રકાર મહોદય, હું જ્યારે યુવાન બન્યો ને ત્યારે મારી ઈચ્છા પ્રબળ થઈ. અને તમને જાણીને પત્રકાર નવાઈ થશે, આજે હું બુઢ્ઢો થઈ ગયો છું છતાં મારી લગ્ન કરવાની ઈચ્છા ગઈ નથી.
મારી ઈચ્છા ગઈ નથી. આ શબ્દ જ્યાં પત્રકારના કાને પડ્યા, પત્રકાર તો વિચાર કરવા લાગ્યો કે હું તો ખોટો ગભરાતો હતો, આમાં તો કાંઈ નથી. बहिर्मुख दृष्टि ये काम कर रही है, उनको क्या पता कि शब्द में कौन सा रहस्य छुपा है, है? હજી ઈચ્છા નથી ગઈ? हाँ हाँ, अब तक इच्छा नहीं गई, अभी शादी करने की इच्छा है. જો વીસ પ્રશ્ન હતા એ તો રાખ્યા, બીજા વીસ પ્રશ્ન માંડ્યો તૈયાર કરવા. આના તો ચાલીસ પ્રશ્ન કરવા જોઈએ, આમાં કાંઈ નથી. એક પછી એક, એક પછી એક, એક પછી એક પ્રશ્ન કરવાનો પ્રારંભ કર્યો સાહેબ. અને જ્યારે બધા પ્રશ્નો સમાપ્ત થઈ ગયા અને અંતિમ પ્રશ્ન જ્યારે પત્રકારે કર્યો, તો બાબા, તો અબ તક આપને શાદી ક્યું નહીં કી? ઓહ, ત્યારે જે મેહેર બાબા જે બોલ્યા છે, ત્યારે મેહેર બાબાએ એમ કીધું કે પત્રકાર મહોદય, शादी करने के लिए दो व्यक्ति की आवश्यकता होती है, एक दुल्हा और एक दुल्हन। तो पत्रकार, दुल्हा तो तुम्हारे सामने यहां बैठा हुआ है, लेकिन मेरी दुल्हन कहीं दिखाई नहीं दे रही, मेरी दुल्हन कहीं मुझे दिख नहीं रही। क्यों? इसलिए क्योंकि जहां मैं दृष्टि करता हूं वहीं मुझे मेरी मां जगदम्बा ही दिखाई दे रही, तो किससे शादी करूं, किससे ब्याह करूं? आप ही बता दो, किस स्त्री से ब्याह करूं? जहां देखो वही मेरी मां ही दिखाई दे रही है, मेरी जगदम्बा ही दिखाई दे रही है, आदि शक्ति ही दिखाई दे रही है, किससे शादी करूं? કલમ ધાડ પડી ગઈ. સત્ય સમજાઈ ગયું સાહેબ. कहने का भाव बस यही ब्रह्म दृष्टि है साहब, यही બ્રહ્મ દ્રષ્ટિ है. હું ઘણી વખત એટલે કથામાં કહ્યા કરું સાહેબ, કોઈને બદલવાની જરૂર નથી કે કોઈને બદલાવાની જરૂર નથી, બસ દ્રષ્ટિને બદલાવી નાખો સાહેબ. અગર दृष्टि बदल गई तो फिर इस सृष्टि को कहां बदलने की जरूरत है।
कब तक ये बाह्य आडंबर करेंगे हम? कब तक दिखाने के लिए हम जीवन जिएंगे? कब तक ये सब चलता रहेगा? हा? कभी तो सोचो, कभी तो भीतर से जीवन जियो साहब। कब तक ये बाहर का दिखावा करते रहेंगे? कब तक ये चलेगा? યાદ રાખજો, આપણે સામેવાળાને છેતરતા નથી, પણ આપણે સ્વયંને છેતરીએ છીએ સાહેબ. આપણે પોતાની જાતને આપણે બધા છેતરીએ છીએ. अगर हम ऐसा सोचते हैं हमने सामने वाले को नहीं, એ આપણી સાથે સાહેબ છેતરપિંડી થઈ રહી છે આપણી સાથે સાહેબ. આ બીજાને છેતરાવામાં સાહેબ, છેતરવામાં એટલો સમજી લેજો ક્યાંક તમે સ્વયં છેતરાઈ ન જતા. આપણે છેતરાઈ જઈએ સાહેબ, અને હિસાબ તો પછી થાય. અને જ્યારે હિસાબ થાય ને પછી બધાને સાહેબ એ હિસાબ ચૂકવવા અઘરા પડશે. એટલે સંતો કહે છે સમય રહેતા જાગૃત થઈ જાઓ, જગ જાઓ. સાહેબ ભગવાન વ્યાસ સાહેબ આજના દિવસે મને કહેવા દો, ભગવાન વ્યાસ મધ્યરાત્રે આમ બે હાથ અધર કરી નીકળી ગયા સાહેબ બજારમાં, જાગો જાગો જાગો. ગામના યુવાનિયાઓ ઓટલે બેઠા હતા, એને કીધું કે આ આ બાબાએ મગજ મૂકી દીધો છે, અને મગજ મૂકી દીધો, જાગો જાગો જાગો, ये क्या है? हम तो यही જગી રહે हैं. ત્યારે ભગવાન વ્યાસને કેવું પડ્યું કે તો મને ખબર છે તમે બધા આમ બહારથી જાગો છો, હવે અંદરથી જાગી જાઓ, હવે અંદરથી જાગી જાઓ. બાપ હવે સમય પરિપક્વ થઈ ગયો છે, અંદરથી ક્યાં સુધી આમને હોતેલા રહેવો સાહેબ, આમથી આમ હોતેલા રહેવો. મેં કહ્યું ને કે જેસલ જ્યારે જાગી ગયો ને અને જાગ્યા પછી શું પરિણામ આવે ને એ તમને કહું, જીવન બદલાઈ જાય સાહેબ. નકર જેસલ સામે કોઈ જોઈ ન શકે હો, એ આંખું ખેંચી લે. પણ એ જ જેસલ સાહેબ જ્યારે પરિવર્તન આવી ગયું ને, જ્યારે સત્ય સમજાઈ ગયું ને, યુ કહું અંદરથી જાગી ગયો. જ્યારે અંદરથી જાગી ગયો ને પછી તો તોરલ એને એને નદી કિનારે કપડાં ધોવા માટે મોકલે તો કપડાં ધોઈ આવે જેસલ સાહેબ. હે, માથે આમ પોટલું લઈને જાય. વિચાર તો કરો સાહેબ, આ પરિવર્તન કેને કહેવાય? અંદરથી માણસ જાગી જાય તો કઈ કક્ષાનું પરિવર્તન આવે, એની વાત કરું છું સાહેબ. હે, જેને માથા ઉતારી લેતા વાર ન લાગે, પણ જ્યારે અંદરથી માણસ જાગી જાય તો શું થાય? લોકો હાંસી કરે, મસ્કરી કરે, એ જેસલ તું ભૂલી ગયો તું કોણ છો? ક્યાં તારી તલવાર, ક્યાં તારું ઐશ્વર્ય? હે, પણ આમ આમ છે ને, આમ થોડી કસર આવી જાય, આમ આમ કે ને થોડી કસર આવી જાય, આમ હાથે વયો જાય આમ, પછી પાછું યાદ આવે કે ઓહો, હવે આ મને ન શોભે, હવે ન શોભે. એ જેસલ તો ક્યારનો વયો ગયો, એ જેસલે તો ક્યારની સમાધિ લઈ લીધી સાહેબ. આ તો જુદો જેસલ છે સાહેબ, આ તો કોઈ બીજો જેસલ છે. આમ હાથે વયો જાય આમ તલવાર, ઓલી આદત હોય ને સાહેબ આમ હાથ નાખવાની, હે, વળી પાછું યાદ આવી જાય કે એ મને ન હોવે. ઓહો સાહેબ, આ જાગૃતિ છે સાહેબ.